હેલો મિત્રો, અત્યારે બધા અમે ઘરે છે અને ઘરે અત્યારે કાંઈક રેસીપી બની રહી છે, તો તમારે જોવી છે રેસીપી? હું બને કોને ખબર હોય, અત્યારમાં આપણે કંઈ ખબર ન હોય. તો તમને દેખાડું, અહીંયા બટેટાનું કામ ચાલુ હોય, બટેટા ફોલે છે અને એવું છે ગાઈસ. અને અત્યારે હજી આગળ વરસાદ રહ્યો છે હજી થોડીક વાર પહેલાં, અને એવું છે ગાઈસ. અત્યારે વરસાદ આગળ હજી ચાલુ હતો, પણ હજી થોડો થોડો રહ્યો છે. અમને તમે જોયા કોઈ સાટા હજી એમ પતરા ઉપરથી નીચે તો પડે, પણ બહાર હવે વરસાદ ન થતો. અને ગાઈસ, અત્યારે ગૃહમાં તમે પાણી જોઈ શકો છો, હજી છાંટા તો પડે છે એમાં. અને આમ જોઈ શકો છો બધું પલટી ગયો છે. અને હવે આરતી પણ કરવાનો સમય થઈ ગયો છે. તો ગાઈસ, અહીંયા મારા મા બેઠા, તમે જોઈ શકો છો. હવે હું તમને રેસીપી કંઈક બની હું તમને દેખાડું. થોડાક વ્લોગની અંદર ખાસ બન્યા રહેજો. હવે પછી આરતી કરી નાખ.
દીવા ખબર નહીં પડતી આ કઈ દે.
સો મારા માએ રિમાન્ડ લીધી છે અમારી ગાઈસ. તો એવું હે ગાઈસ. અને તમે જોઈ શકો છો રાતનો સમય છે અને અહીંયા કાંઈક બની રહ્યું છે, રોટલા બને છે અને કાંઈક નવીન નવીન બનાવવાનું ચાલુ છે. હું બનાવો અંશીબેન? સમોસા બનાવે ગાઈસ. અહીંયા કોઈ દી ઘરે તો બન્યા ને, પણ આજ પહેલી વાર બનાવે. આવડા કેવી રીતે બનાવે તમે જોઈ શકો છો. અને હું અત્યારે અગરબત્તી કરી આવું, પછી મળીએ તમને. હાલો, બાય બાય, ટાટા. તો ગાઈસ, હવે તરવાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. હવે તર્યા હો ભાઈ.
એટલે એમ આવે તો સડવા દે.
જો તમે ખાલી આ પહેલી વાર બનાવવાનો આપણો અંદાજ બોલે ગાઈસ.
ખોલવા મીડિયા અંદર ખોલી દે.
જો તમે જોઈજો ગાઈસ, પહેલી વાર કહેવાય આ તો.
નહીં. ખોલવું.
જો તો ખરા ગાઈસ, 4K video shooting છે ને રાતનો સમય છે પૂરેપૂરો, તમે જોવો છો તોય જ આખો પડી જાય ભાઈ. અહીંયા કેમેરા બેમેરા કાંઈ કામ ન કરે. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તમે જોઈ શકો છો ગાઈસ. હવે ઉતરી જાઓ ભાઈ. આવો આવો તો કોઈ તમે ખાધા ને હાથે બનાવેલ. હવે બાકી દુકાને તો મળી જાય, પણ આ તો હું હાથે કેવડોક બનાવવાનો એક્સપ્રેસ બહુ જોઈએ. એક ખુલ્યું, એક ખુલી ગયું ગાઈસ. એ ભાઈ, રાતનો સમય છે એટલે આવતું રહે. જવું ખાલી એક્સપ્રેસ બોલતા હે ગાઈસ.
જો આને તો ભૂખ જ લાગી છે, પાકું થઈ ગયું. આમ તમે જોઈ શકો છો, ગરમે ગરમ મોઢામાં નાખવાનું ચારી જ કરે પણ ને મેર આવતું. <laughs> આવવાની આવ જ છે ગાઈસ. અત્યારે સમય ઘણો થઈ ગયો છે.
થકતા હે સાલા.
ખા ખા ધકતા હે. ત્રણ ચા હવે બહાર જામ તમને દેખાડું. જો અહીંયા બનાવવાનું કામ ચાલુ છે. લાવો ભાઈ, બની ગયા હોય તો. તમે જોઈ શકો છો આવા કંઈક બને ગાઈ. વાહ, સુપર હો ભાઈ. જો ખાવાનું ચાલુ છે. એટલે હોપડું ખાલી તમે જોઈ શકો છો, હોપડામાં અટાણે આ બધું તરવાનું કામ ચાલુ છે. હોપડામાં બને એને પાસે લઈને આવું. મહેનત બહુ છે ગાઈસ, લાઈક કરજો મારી મહેનતને થોડોક દાવ દેજો.
ભાગો ભાગો આગા, મહેનત વાળા મારે ભરી જાય.
એટલે બિરિયા ભાગો, આ બધા કાઢે જો આપણે તો હોપડું હાલ્યો. આમે એબજેટ પડી છે એન્ડ આ રાંધણી છે. ધુવાડા તમે જો ખાલી કેમ થાય. હા, ધુવાડા નીકળે બહુ, જો છે ને એમ છે ગાઈસ. ચાલો થોડાક સમય પછી મળીએ. તો મિત્રો હવે સમોસા બની ગયા છે ને ખાવા બેસી ગયા છે આપણે. રોટલી અને શાક ને આ શું કહેવાય ચટણી અને બધું બની ગયું છે. અને તમે જોઈ શકો છો, હવે ખાઈ લઈએ ગાઈસ. હાલો, બાય બાય.